rypy e learning hubમાં આપણું ફરીથી સ્વાગત છે મિત્રો. આજે આપણે ટોપિક જોઈશું સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટને રિલેટેડ કેટલાક એમસીક્યુ થિયરી જે આપણે હમણાં જોઈ. ચલો તો MCQ number 1, washing soda, ધોવાનો સોડા. જયા ઓર સુષ્મા સબકી પસંદ નિરમા, વોશિંગ પાવડર નિરમા. તો એ વોશિંગ પાવડર નિરમા ધોવાનો સોડા છે, એનું રાસાયણિક સૂત્ર કયું? તો એનું રાસાયણિક સૂત્ર છે Na2CO3 into 10H2O. મિત્રો, પછી જ્યારે આ 10H2O છે એ ન હોય અને ખાલી Na2CO3 હોય તો એને આપણે શું કહીએ? Soda ash. Soda ash. તો સોડા એશ એટલે શું? તો ખાલી Na2CO3. નિર્જળ Na2CO3ને આપણે સોડા એશ કહીએ છીએ અને Na2CO3 into 10H2Oને આપણે ધોવાનો સોડા કહીએ છીએ. તો buy one get one free, એક સાથે એક ફ્રી થઈ ગયા બે. ત્રીજું, વેપારી ધોરણે સોડિયમ કાર્બોનેટના ઉત્પાદનની પદ્ધતિ કઈ છે? તો Na2CO3 આપણે કઈ રીતે બનાવીએ છીએ? સોલ્વેની એમોનિયા સોડા પદ્ધતિ. કઈ? સોલ્વેની એમોનિયા સોડા પદ્ધતિ, જે આપણે થિયરીમાં જોયું છે. કયા પદાર્થની વચ્ચે પ્રક્રિયા થઈ સોડિયમ બાયકાર્બોનેટ મેળવી શકાય છે, જે હમણાં આપણે વાત કરીએ ને સોલ્વે પ્રોસેસ. તો સોલ્વે પ્રોસેસની અંદર સોડિયમ બાયકાર્બોનેટ, તો પહેલું ammonium bicarbonate plus NaCl it gives NaHCO3 plus NH4Cl. આ ઇક્વેશન આપણે થિયરીમાં જોયું છે. તો સોડિયમ બાયકાર્બોનેટ કોની પ્રક્રિયાથી મેળવી શકાય છે? અમોનિયમ બાયકાર્બોનેટ અને NaCl. તો answer A. Clear? Solvay ammonia soda પદ્ધતિ કયો ક્ષાર મેળવી ન શકાય? નોંધ કરાવેલી છે મિત્રો મેં, નોંધ કે આમાં પોટેશિયમ બાયકાર્બોનેટ ના મેળવી શકાય, કારણ કે એ ડિઝોલ્વ જ એટલો થઈ જાય છે, તમે ગાળો તો બધું નીચે આવે, ઉપર તો કોઈ રહેતું નહીં. સમજ પડી? અવક્ષેપ જ નહીં આવે, બધું ગાળણમાં આવશે. માટે સોલ્વે સોડા પદ્ધતિ દ્વારા કયો ક્ષાર ના મેળવી શકાય? Potassium bicarbonate. નોંધ છે જોજો થિયરીમાં. નીચેના પૈકી કયા ક્ષારને પાણીમાં ઓગાળતા મળતું દ્રાવણ બેઝિક હોય? મળતું દ્રાવણ કેવું હોય? બેઝિક હોય. તો જોઈએ, આમાં આપણી પાસે છે Na2CO3, એટલે આપણે એને આ રીતે લખી શકીએ CO3 -2.
Na plus. ચલો, તો આ જે CO3- 2 છે આપણો, એને આપણે પાણીમાં નાખીએ તો એનું રૂપાંતર થશે HCO3- plus OH minus. તો OH માઇનસને કારણે તે બેઝિક હોય છે, તો કાર્બોનેટનું બાયકાર્બોનેટમાં ટ્રાન્સફર થાય છે અને આપણને કેવું દ્રાવણ આપે? OH માઇનસ જો આપે તો એને આપણે શું કહીએ? બેઝિક. તો કોણ છે? તો કે કાર્બોનેટ. રેડી થઈ ગયું ક્લિયર? એટલે Na2CO3 NaHCO3માં થયું તો તમને ખબર પડી જશે કે ત્યાં શું આવે છે? OH માઇનસ. એટલે Na2CO3 જે છે એ આલ્કલાઇન એટલે કે બેઝિક દ્રાવણ હોય છે એનું. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનો ઉપયોગ શેમાં થાય છે? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે ખાવાનો સોડા. તો મેં તમને ચાવી આપેલી, ખાવાનો સોડા, પછી ખાલી સોડા, પીવાની સોડા, ખાવાનો સોડા, પીવાનો સોડા, અંદરની આગ, બહારની આગ, ચેપનાશક તરીકે. તો કે ચેપનાશક અને અંદરની આગ એટલે એન્ટાસિડ. તો આ બંને છે, તો કે એવો ઓપ્શન એ છે ને આપણી પાસે, એ અને બી બંને. તો આપણે આને જવા દઈશું, એ અને બી બંને. બે ટીક તો ના કરાય ને, આપેલું છે તો એ અને બી બંને. શું હતી ચાવી એની? ચાવી યાદ રાખજો, ત્યાં મેં તમને કીધેલું, ખાવાની સોડા, પીવાની સોડા, અંદરની આગ, બહારની આગ, એક્સ્ટ્રા અહીંયા છે ચેપનાશક તરીકે. ચાવી જ મહત્વની છે. જેટલી ચાવી પરફેક્ટ યાદ હશે ને એટલા ફટાફટ એમ જ સોલ્વ થશે. Na2CO3 અને NaHCO3માં વધુ બેઝિક ક્ષાર કયો? તો હમણાં આપણે જે જોયું ને કાર્બોનેટ, કે જ્યારે એની પાણી સાથે પ્રક્રિયા કરીશું ત્યારે શું કરે છે? OH માઇનસ આપે છે. તો Na2CO3 જે છે એ વધુ બેઝિક છે. જો કે આ પણ બેઝિક છે, પણ વધારે આ આનાથી ઓછો બેઝિક કેમ? કારણ કે આમાં એક H plus acidic proton છે ને વધારાનો છે, એટલે આમાં નથી. આમાં બે Na plus જ છે, જ્યારે આમાં એક Na plus સાથે એક H plus છે. આ H plus છે ને એસિડિકતા, જે એસિડિક પ્રોટોન કહેવાય, એસિડિક નેચરને કારણે બેઝિકતા થોડીક ઓછી થઈ જાય છે. તો આન્સર શું આવશે? Na2CO3. નીચેના સંયોજન પૈકી કયા સંયોજન જલીય દ્રાવણમાં એકબીજા સાથે રહી નહીં શકે? એકબીજા સાથે રહી નહીં શકે એટલે શું? રિએક્શન થઈ જાય ત્યાં કંઈક નવું બની જાય. તો જોઈએ એમાં એકબીજા સાથે ન રહી શકે એવા કોણ? આમાં હમણાં વાત કરી, એસિડિક પ્રોટોન છે, બેઝ છે, તો રિએક્શન થશે. બતાવો, HCO3- ની જ્યારે OH માઇનસ સાથે પ્રક્રિયા થાય તો એસિડિક પ્રોટોન છે એ OH માઇનસ લઈ અને બનાવશે શું? તો કે CO3 minus 2 plus H2O. તો આ જે છે ને બાયકાર્બોનેટ, એ કાર્બોનેટમાં ટ્રાન્સફર થઈ જશે. બાયકાર્બોનેટ કાર્બોનેટમાં ટ્રાન્સફર થઈ જશે. રિએક્શન થઈ નવું કંઈક બની ગયું, માટે તમે એને એકબીજા સાથે રાખી શકો નહીં. ચલો, આની તો રિએક્શન બી અલગ અલગ છે, તો થશે નહીં. હવે અહીંયા જુઓ, આ પ્રબળ બેઝ હોવું જોઈએ. આ બેઝ પ્રબળ છે, એ એસિડિક પ્રોટોનને પોતાની તરફ આકર્ષે છે. આ પાણી છે, આ કાર્બોનેટ છે. તો આમાં કાર્બોનેટમાં શું નથી? એસિડિક પ્રોટોન નથી. આમાં પ્રોટોન છે પણ ખેંચવા વાળો નથી. આમાં પ્રોટોન છે પણ એ ખેંચવાનો. આમાં પ્રોટોન છે, પેલો પ્રબળ બેઝ છે, ખેંચી લેશે, રિએક્શન કરી લે. રિએક્શન થાય તો રાખી શકાય નહીં. તો કે બાયકાર્બોનેટ ટ્રાન્સફર થશે કાર્બોનેટની અંદર, માટે તમે એકબીજા સાથે રાખી શકશો નહીં. પાણીમાં દ્રાવ્યતાનો યોગ્ય ક્રમ દર્શાવો. આ મસ્ત છે. જો, હમણાં આપણે જોયું કે ભાઈ કાર્બોનેટ અને બાયકાર્બોનેટ છે. તો કે કાર્બોનેટ જે છે ને, આ જો લેટિસ એન્થાલ્પીની વાત કરીએ આપણે, જેની લેટિસ એન્થાલ્પી વધારે હોય ને એની દ્રાવ્યતા ઓછી હશે. તો લેટિસ એન્થાલ્પી ચલે છે ઝેડ પ્લસ ઝેડ માઇનસ અને એમની વચ્ચેનું અંતર. CaCO3ની વાત કરીએ ને, આની CaCO3, તો એની lattice enthalpy Ca plus 2, Ca plus 2, CO3 minus 2. ચલો, અંતર તો આપણે અત્યારે એમને એમ રહેવા દઈએ છીએ. તો અહીંયા ચાર આવ્યા. બાકીમાં અહીંયા જો Na plus SCO3 minus, K plus SCO3 minus, plus 2 minus 2. તો સૌથી વધારે લેટિસ એન્થાલ્પી કોની છે? તો કાર્બોનેટની. અને જેની લેટિસ એન્થાલ્પી વધારે હોય દ્રાવ્યતા ઓછી હશે. તો ઓછી દ્રાવ્યતામાં CaCO3, CaCO3 બે છે. ઓકે, કાં એ આવે કાં તો ડી આવે. ચાલો, અત્યારે પકડો. હવે બીજી વાત, આ બેમાં તો આ ઉપર તો સેમ છે. હવે નીચેવાળી વાત કરીશું, નીચે આરમાં જશો. તો હવે અંતરની વાત કરીએ છીએ ના કે, તો આમાં કદમાં મોટું કયું થાય? Na plus મોટો કે કે પ્લસ મોટો? કે પ્લસ મોટો. તો કે કે માટે, એટલે કે KHCO3 માટે એની લેટિસ એન્થાલ્પી અને આની લેટિસ એન્થાલ્પીની વાત કરીએ તો આની જે લેટિસ એન્થાલ્પીમાં જોઈએ તો Na પ્લસનું જે કદ અને કે પ્લસનું કદ મોટું છે. હવે કે પ્લસનું કદ મોટું છે, અંતર વધારે છે, અંતર વધારે છે કે પ્લસ અને HCO3- જે છે એમાં કે પ્લસ મોટો છે, તો જેટલું અંતર અને વધારે હશે એટલી લેટિસ એન્થાલ્પી ઓછી હશે, જેટલી લેટિસ એન્થાલ્પી ઓછી હશે એટલી દ્રાવ્યતા વધારે હશે. તો કે આમાં આ દ્રાવ્ય વધારે, એટલે ઓપ્શન ડી આવશે, આ નીકળી જશે. ફરીથી એકવાર કહું છું, દ્રાવ્યતા શબ્દ આવે એટલે આપણે લેટિસ એન્થાલ્પી પર જવાનું. લેટિસ એન્થાલ્પી વધારે, દ્રાવ્યતા ઓછી. આમાં તમે જો વીજભાર તો અહીંયા 4 છે, અહીંયા 2 છે, પહેલા સરખાવી લો. તો કે બાયકાર્બોનેટ કરતાં કાર્બોનેટની લેટિસ એન્થાલ્પી વધારે છે, તો દ્રાવ્યતા ઓછી છે. તો કાર્બોનેટ આ બાજુ, બાયકાર્બોનેટ આ બાજુ, કાર્બોનેટ આ બાજુ, બાયકાર્બોનેટ આ બાજુ, ચાલો એ તો થઈ ગયું. હવે બે સરખું છે તો નીચે જાઓ, નીચે આરને જુઓ, આર તો Na plus અને કે પ્લસમાં મોટું કોણ? તો કે કે પ્લસ, એ મોટો છે તો આર વધશે, આર વધશે તો લેટિસ એન્થાલ્પી ઘટશે, એ ઘટશે તો દ્રાવ્યતા વધશે. આ થઈ ગયો તમારો આન્સર ડી. બહુ મસ્ત હતો કે જે તમારે ધ્યાનમાં રાખવાનું. રેડી? સમજ પડી મિત્રો? બસ જે છે તે આ જો ઇનઓર્ગેનિક ફસાન્સ, લેટિસ એન્થાલ્પી છે, આના પર જ મોટા ભાગના એમસીક્યુનું સોલ્યુશન થાય છે. ઓકે, મજા આવે છે? આવવી જોઈએ. ચલો મિત્રો, તો ખૂબ ખૂબ આભાર તમારો. જોતા રહો, ખુશ રહો અને માર્ક્સ લાવતા રહો.